આંબાવાડીની અંદર કેરી લીધા બાદ અને ચોમાસા પહેલાંની આપણે જે સિરીઝ બનાવીએ છીએ એનો છઠ્ઠો ભાગ. આંબા કલમની અંદર આપણે ટેકા લગાવવા જોઈએ, કારણ કે જો આપણે ટેકા નહીં લગાવીશું તો આંબા કલમ આપણી તૂટી શકે છે. કારણ કે આંબા કલમનું જે પણ થડ હોય છે એ નાનું હોય છે અને ઉપરનો જે ઘેરાવો હોય છે એ વધારે મોટો હોય છે, અથવા પવન ઘેરાવાથી એક બાજુ આંબા કલમ થઈ જાય છે તો એ ડાળી તૂટી શકે છે. તો એ માટે આપણે આંબા કલમની અંદર ટેકો લગાવી અને એને બાંધવો જોઈએ અને આપણે જે ટેકો લઈએ છીએ એ સારો અને થોડો જાડો લેવો જોઈએ અને આપણે કાંઠાની દોરીનો જ ઉપયોગ કરવો જોઈએ, તો જ આંબા કલમ સારી રીતે બંધાશે. અને જો પ્લાસ્ટિકની દોરીનો ઉપયોગ કરીશું તો એ તાપની અંદર ખરાબ થઈ જાય છે. તો આંબા કલમમાં ખૂંટો ખાસ લગાવવો. આવી જ વધારે માહિતી માટે આપ અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ શકો છો. ધન્યવાદ.